હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય સ્વામિનારાયણ બધાને. તમારે બધાનું સ્વાગત છે આજના એક નવા ફ્રેશ બ્લોગમાં. તો આજે છે સન્ડે, હેપી સન્ડે બધાને. તો અહીંયા નાસ્તો થઈ રહ્યો છે અમારો, પૌવા બની ગયા છે, ચા બને છે. ચાલો અહીંયા જુઓ, પૌવા બની ગયા છે, નાસ્તાના પૌવા. નાસ્તાના પૌવા એ અલગ હોય અને સાંજે ખાવાના એ અલગ હોય. અહીંયા ચા મહારાજ ઉકળી રહ્યા છે. ચાલો અહીંયા નાસ્તો કરવા આવી ગયા છે. Good morning, કેવી છે સન્ડેની સવાર?
Good morning. સન્ડેની સવાર પૌવાથી ચાલુ થઈ છે.
ગુડ મોર્નિંગ મીશુ, મજામાં ને?
Good morning.
જો અહીંયા પૌવા ને ચા ને નાસ્તો ને ચાલી રહ્યો છે. માને આવી રહી છે,
ચામાં શું કરે છે?
ચાખી લ્યો. ઘટે છે કઈ પૌવામાં?
ચા ચકા
પૌવામાં કઈ ઘટે છે?
પૌવા.
માન્યા માન્યા પણ આવી ગઈ છે. ગુડ મોર્નિંગ માન્યા. ચાલો ગાઈસ, જો ફ્રી થઈ ગયા સવારનું કામ કરીને અને મીસુ ગઈ હતી ફોટો પાડવા માટે, તો પડાય એવી કેમ?
બંધ થતા બધા
કાલે કીધું તું ને તને યાદ કરીને પડાયો પડાયો, તો એને છે ને યુનિફોર્મમાં ફોટો પડાવવાનો છે પાસપોર્ટ સાઇઝનો I card માટે, હે ને?
ભૂલાઈ ગયું.
તો યુનિફોર્મ પહેરીને બેન ગયા હતા અને બાપ દીકરી બે બધે ફરીને આવ્યા. સન્ડે છે, હવે કાલ સવાર એને તારે બપોરની સ્કૂલ હોય એટલે સવાર થઈ જશે, હે ને? તો બધું કામ કરી લીધું ને ત્યાં પાછી ભૂખ લાગી ગઈ, પૌવા પચી ગયા. તો ચાલો હવે બનાવશું આપણે મીશુ.
ઢોકળા
તો મીશુના ફેવરિટ, મીશુના નહીં મારા મારા પણ.
મારા બનાવે, મારા બનાવે.
તો ચાલો બનાવીએ ઢોકળા. મસ્ત મજાનો આથો આવી ગયો છે. તો અહીંયા જો ઢોકળિયું ઉતરી ગયું છે અને આ છે ને મેં હલાવી નાખ્યું, જો એટલો મસ્ત આથો આવી ગયો. તો સહેજ ઢીલું કર્યું અને શું કહેવાય કે ઓલું મીઠું નાખ્યું, સહેજ ઓછું હતું ને તો. તો જો આટલા ઢીલાના જ હું બનાવું, ઘણા એમ કહેશે ઢીલું હશે, પણ ઢીલું નહીં, આના મસ્ત ઢોકળા બને.
Soft soft spongy spongy.
હમ Spongy spongy બને. એ મીસુબેન નીચેથી ને ધાણા ભાજી લઈ આવ્યા છે. ચાલો જો મસ્ત લસણવાળી ચટણીવાળા ઢોકળા બને છે. કોણ આવી પિંડલિયું મૂકીને બનાવે કહેજો મને. ઘણા ખાંડીને અંદર નાખી દેતા હોય, પણ અમને આવા જ ભાવે. માનુંય ન કહે આવી ચટણી વગરની. અને પછી હમણાં છે ને અંદર ડૂબકી મરાવી દઈશ
હમ
લસણની ચટણીની. કેમ ડૂબકી ખબર છે?
કેમ?
જો હમણાં કહીશ તને. જ્યાં આમ ડૂબકી અંદર વહી જાય હે ને,
હમ
એટલે વચ્ચે રહેશે. પછી આને હજી આપણે સજાવવાના છે.
ધનિયા.
ધીમું ધીમું કરવાને બદલે ફૂલ.
ધનિયા ભાઈથી હે ને?
ધનિયા ભાઈ ન કહેવાય, બેન કહેવાય.
એવું હોય.
હજી તો ઘણું આવશે. જો જીરું આવશે,
હમ
જીરું આવશે. ઢોકળાની ફૂલ રેસીપી આપણે મૂકેલી તો છે જ.
ઘણા એમને સાદા બનાવતા હોય, પણ આપણે અમે આવા મસાલેદાર બનાવીએ છીએ. કોરી ચટણી જોવામાં જેવા મસ્ત શાનદાર લાગે ને મીસું.
હમ.
પછી આપણે ધાણા જીરું પાવડર, પછી આની ઉપર આવશે હવે ધાણા ભાજી, જેના વગર બધું અધૂરું છે. ચાલો, જો અહીંયા મૂકી દીધા છે ઢોકળા, હમણાં રેડી થઈ જશે સાત આઠ મિનિટમાં. પેલો ઘણો છે એટલે જરીક વાર લાગે, પછી બીજો ફટાફટ થઈ જાય. દસ મિનિટ થશે કદાચ પેલામાં, પંદર મિનિટ. અહીંયા જો ઢોકળા બની ગયા છે, થોડીક વરાળ નીકળી જાય ને પછી કાઢીએ ને આપણે એમાંથી. જો ભાઈ, આપણા ઢોકળા બની ગયા છે મસ્ત. જો જાળીવાળા બન્યા છે ને, જો આ નીચે છે ને ગોળ ઢોકળા છે, તો જો જાળીવાળા મસ્ત છે ને, અને નીચે ચટણી દેખાતી છે આમાં આપણી જો નાખી હતી. કોને કોને મોઢામાં પાણી આવી ગયું કે જો.
મને
તો અહીંયા જો આ તેલ સાથે જ મજા આવે ભાઈ, આમાં ચટણી બટણી એ મજા ન આવે. આમાં ચટણી નાખી દીધી હોય એટલે. અને આમાં ચટણી વધારે કોઈ નાખવી હોય તો નાખે, બાકી જો સેજ મીઠું નાખ્યું છે. અને તેલમાં આવી રીતે બોળવાના. જો આ હા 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 આ હા હા હા.
મને તો એમનામાં જ મને તો એમનામાં જ
તેલ વગર ખાઈશ તું? વાન્યા પેલા હે ને તેલમાં નવડાવીને ખાતી, હવે ઊંધું હે, તેલ વગર ખાઈ હવે.
વાઈટ કેવું
ચાલો, બધા જવા માટે રેડી થઈ ગયા છે. ક્યાં જવાનું છે બાળકો? માન્ય, ક્યાં જવાનું છે?
નથી આવડતું.
તો Sculpture, okay,
Sculpture.
ક્યાં મારું વોલેટ ક્યાં ગયું મારું?
સ્કલ્પચર પાર્ક. ના ના, એવું બધું નથી લઈ જાવ.
તો હું રમું ન્યુ
અહીંથી વોલેટ ક્યાં ગયું?
I don't know. I didn't. તારું
પાંચ
અરે, પોલીસ સ્ટેશનની સામે.
ઓહો, અહીંયા તો સોંગ વાગે છે, તો અહીંયા રિયલ વોઇસ આપણો નહીં યુઝ થાય. ઓહો, બહુ મોટું લાગે નહીં?
વાવ, ડાયનાસોર.
આ બાજુ તળાવ.
આમાં કોપીરાઇટ આવે, આપણે તો બેકગ્રાઉન્ડ ઓલું કાઢવું પડે અવાજ.
મમ્મા, આ શું હે?
હા
આ વખતે બધું શું?
હા, બધું જો આ ડાયનોસોર, ડાયનોસોર હું શેનાથી બનાવેલું છે? બેરિંગ ને એનાથી, ચેન ને બેરિંગ. હા, પ્લેન જે છે.
હા, ક્યાંથી જાય છે? કેટલું ઊંચું? મમ્મી, કમળ.
હમ કમળ છે.
મમ્મી, અહીંયા તો કમળ ઉગેલા છે. તો આપણે બોટમાં ગયા હતા ને નતા ખબર વિશાખાપટ્ટનમ અહીંયા નતા, અહીંયા છે.
હા છે. હા,
મારે તો અહીંયા શું કરું મમ્મા?
બોલ ને.
ઓલું ડાર્ક વાળું છે, બહુ ઉગેલું છે.
ખીલેલું મેં આનું
આ રહ્યું છે,
જો આ રહ્યું છે ને, જોયું?
આ રહ્યું.
યસ યસ.
આખું ખીલેલું છે. જવામાં અહીંયા
કેટલા મસ્ત કમળ છે.
આખે આખું ખીલેલું.
પિંક કલરના છે ને, દેખાતા નથી આમ જો.
એના કરતા
રોબોટ હે, રોબોટ.
બરોબર.
બધું એલું લોખંડની પટ્ટી ને બધું એનાથી જ બનાવેલું છે.
આડા અવળા પ્લાન્ટ છે.
હે, ફૂલ રેકેટ.
લે.
વન
Two three four
છે.
ટેન સુધી થવા જોઈએ. ચાલ, ટેન સુધી.
one two three four five.
થોડાક છે. પેલા
વિશાખાપટ્ટનમ જેવું Garden છે,
એમાં સારું છે.
સારું છે ને મીસુ? મસ્ત Garden. જો લાઈટો ચાલુ થઈ ગઈ નહીં માનો?
હું સ્કેટિંગ હું સ્કેટિંગ કરું એનો વીડિયો લે.
Skating.
Skipping.
Skipping, sorry, હું કઈ ઊંધો તો.
જો મસ્ત સંધ્યા ખીલી હોય ને એવું વાતાવરણ થઈ ગયું. ખા નીકળ.
હમ
શું હે?
હેલા હેલા.
મસ્ત યલો લાઈટ થઈ ગઈ.
યલો લાઈટ થઈ ગઈ.
વ્હાઈટ છે.
ચાલો, જો કલરે કલરની લાઈટો ચાલુ થઈ ગઈ છે ગાર્ડનમાં, મસ્ત મજાની. અને હવે જાશું અમે. વાગી ગયા છે આઠ, પોણા આઠ વાગ્યા છે. નહીં જમવાનું લઈને આવી તો હાલે એવું નહીં.
ખીચડી બીચડી એક વઘારીને આવ્યા હોય ને.
તારું જ ધ્યાન ન હોય. બેઠા બેઠા ઓલી મારે.
શું થયું?
આ બેઠી હોય તો ઓલી એને દોરી અડી જાય. પાછી આનું ધ્યાન નતું. એ આખ લાખું.
ચલો, એટલું મસ્ત Garden જોઈને વિશાખાપટ્ટનમનું ગ્રુપ યાદ આવે છે. હા મીશુ, જો અહીંયા તો હે ને ગાર્ડનમાં ગ્રુપ હોય ને તો મજા આવે. આ બાજુ લેક છે, લાઈવ સોંગ ગાય છે, વાગતા નથી, ગાય છે.
દીદી, કોણ કરાવે સ્કીપિંગ કરી હે?
મસ્ત કમળ દેખાય છે.
તો ગાઈઝ, અહીંયા જો કાકાની પાઉંભાજી ખાવા પહોંચી ગયા છીએ અમે અને અહીંયા બહુ જ ભૂખ લાગી હતી બધાને, તો પાઉંભાજી અને ઢોસો પણ મગાવ્યો છે.
હે
જો માન્યાને ઢોસો ખાવો તો અમારે બધાને પાઉંભાજી અને બેકગ્રાઉન્ડમાં સોંગ વાગી રહ્યા છે, તો કોપીરાઇટ આવી જાય એટલા માટે અવાજ બંધ કરવો પડ્યો મારે.
કાકાનો દીકરો થાય કે માસીનો દીકરો થાય?
તો પેટ પૂજા કરી અને અમે નીકળી ગયા છીએ. તો વિડીયોનો એન્ડ પણ અહીંયા જ કરી લેશું. I hope કે તમને બધાને આજનો વિડીયો સારો લાગ્યો હશે. સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. તમારી એક કોમેન્ટ, એક લાઈક મારા માટે બહુ મૂલ્યવાન છે, તો કરવાનું ભૂલતા નહીં. અને નિકુંજ આવ્યા એને આજે ચાર પાંચ દિવસ થઈ ગયા છે, પણ તમે બીજો જ બ્લોગ જોઈ રહ્યા છો, કેમ કે મેં બ્લોગ શૂટ જ નહોતા કર્યા એટલા માટે. તો વિડીયોનો એન્ડ કરશું અહીંયા. ચાલો બાય, મળશું નેક્સ્ટ વિડીયોમાં.